હવે અમદાવાદની વાત કરીએ. અમદાવાદમાં એએમસીના ઇજનેર વિભાગને નથી વૃક્ષોની ચિંતા. જી હા, સુરધારા સર્કલથી વિવેકાનંદ સર્કલ સુધી વીસથી વધુ વૃક્ષોને આરસીસીથી કવર કરી દેવામાં આવ્યા. વીસથી વધારે વૃક્ષો માટે ક્યારાની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી. ક્યારો ન બનાવાતા વૃક્ષો જલ્દીથી સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. આરસીસીથી ચણી દેવાતા વૃક્ષને ઓક્સિજન અને પાણી મળવાની શક્યતા પણ લગભગ નહિવત થઈ જાય છે. આ મામલે એએમસીના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન દેવાંગ દાણીએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે શહેરના વિકાસની સાથે સાથે વૃક્ષોનો વિકાસ પણ જરૂરી છે. વૃક્ષોના વિકાસ માટે આપણે પાણી અને ઓક્સિજન, સેન્દ્રિય ખાતર મળે છે તે માટે ક્યારા જરૂરી છે. જો પેવર બ્લોક નખાઈ ગયા હોય તો પણ વૃક્ષની ફરતે ગોળાઈ કે ક્યારો બનાવવા માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
જ્યારે આરસીસી રોડ અથવા તો વ્હાઇટ ટોપિંગ રોડ અથવા તો પેવર બ્લોક લગાવવામાં આવે ત્યારે એ વૃક્ષની આજુબાજુની સંપૂર્ણ ગોળાઈ એ પૂરી દેવામાં આવે છે. પરિણામે વૃક્ષને પાણી અને આપણે વાત કરીએ કે સેન્દ્રિય તત્વો મળતા નથી, પરિણામે એનો અવરોધ છે, વૃક્ષની વૃદ્ધિ છે એ અવરોધાય છે. તો આવનાર સમયગાળા દરમિયાન આ કોન્ક્રીટના એ જ્યારે આપણે વાત કરીએ કે રોડ બનતો હોય, પેવર બ્લોક લગાવવામાં આવે ત્યારે વૃક્ષોનો આજુબાજુનો જે પેરીફરીનો એરિયા છે તેને પાણી મળી લે, વૃક્ષોનો ઉછેર થાય, એનું જતન થાય, એ માટે ચોક્કસ આગામી સમય દરમિયાન એની કાર્યવાહી કરવામાં આવશે. અને જે જગ્યાએ આપણે વાત કરીએ કે આ પ્રકારની જ્યાં જ્યાં ઘટના બની હોય કે વૃક્ષને પેરેલલ તમામ જગ્યાએ થઈ ગયા હોય આરસીસી રોડ, તો તે જગ્યાએ વૃક્ષોની આ ધરીની આજુબાજુ પેરીફરી કોર્ડનને તોડીને એને પાણી અવશ્ય મળે તે બાબતની તકેદારી રાખવામાં આવશે.
અમદાવાદ મહાનગરપાલિકાના ઇજનેર વિભાગનો વધુ એક અણાવડતનો પુરાવો અને જેના નામે અમદાવાદ મહાનગરપાલિકાના શાસકો ગર્વ લઈ રહ્યા છે તે વ્હાઇટ ટોપિંગ રોડનો વિવાદ સામે આવ્યો છે. જી હા, સુરધારા સર્કલથી વિવેકાનંદ સર્કલ સુધી વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યો છે અને વ્હાઇટ ટોપિંગ રોડ ઉપર વીસ જેટલા ઘટાદાર વૃક્ષો છે જેના થડને આરસીસીથી ચણી દેવામાં આવે છે. સામાન્ય રીતે વૃક્ષનો મુખ્ય ખોરાક એટલે ઓક્સિજન અને પાણી હોય છે, પરંતુ જે રીતે આ ઘટાદાર વીસ વૃક્ષોને આરસીસીથી ચણી દેવામાં આવે છે તે જોતાં તેમને ઓક્સિજન અને પાણીની માત્રા ખૂબ જ નહિવત પ્રમાણમાં મળે તેવું દેખાઈ રહ્યું છે. હાલ શહેરમાં ખૂબ જ ઓછું ગ્રીન કવર છે અને તે જોતાં આ જે સ્થિતિ સર્જાય છે તેના કારણે આ વૃક્ષોના સુકાઈ જવાનો ડર સતાવી રહ્યો છે. ખૂબ જ ઓછા પ્રમાણમાં ગ્રીન કવર છે તેમ છતાં આ પ્રકારની પદ્ધતિથી વૃક્ષો વધુ સુકાઈ જાય તેવું લાગી રહ્યું છે અને ગ્રીન કવરમાં પણ ઘટાડો થાય તેવું દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.